હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજ હક્કા નુડલ્સ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો. સૌપ્રથમ આપણે એક પેન લઈશું, તેની અંદર એક લીટર પાણીને ઉકાળીશું અને તેની અંદર થોડુંક તેલ ઉમેરીશું. તેલ થયા બાદ તેની અંદર આપણે નૂડલ્સ ઉમેરીશું. નૂડલ્સ બફાઈ ગયા બાદ તેને એક બાઉલમાં લઈને તેની અંદરથી પાણી કાઢી લેવું અને બાદમાં નૂડલ્સની અંદર થોડુંક તેલ એડ કરીને તેને થોડુંક ટોસ કરી લેવું, જેના કારણે નૂડલ્સ એકદમ છૂટા છૂટા થાય. ત્યારબાદ આપણે કેપ્સિકમ, ગાજર, કોબીજ, લીલી ડુંગળી અને લીલા મરચાં અને થોડીક લીલી ડુંગળી અને લીલા કાંદા લઈ લઈશું, સમારી લઈશું. ત્યારબાદ એક પેનમાં થોડુંક તેલ એડ કરીને તેલને ગરમ થયા બાદ તેની અંદર લસણને થોડીક સાંતળવા દઈશું. પછી તેની અંદર લીલી ડુંગળીના કાંદાને સારી રીતે સાંતળવા દઈશું. ત્યારબાદ તેની અંદર ગાજર, કેપ્સિકમ અને થોડીક ડુંગળી ઉમેરી લઈશું. ત્યારબાદ તેને સારી રીતે સંતળાઈ જાય પછી તેની અંદર આપણે થોડીક કોબીજ ઉમેરીશું. તેમાં આપણે થોડું મીઠું નાખીને તેને બરાબર હલાવીશું. ત્યાર પછી આપણે એક ચમચી રેડ ચીલી સોસ અને બે ચમચી જેટલો સોયા સોસ ઉમેરીશું. આ બધી વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈશું. જ્યાં સુધી આપણી શાકભાજીનો રંગ થોડો બદલાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે સાંતળવા દઈશું.
શાકભાજીઓ મિક્સ થયા બાદ આપણે તેની અંદર બફાયેલા નૂડલ્સને એડ કરીશું અને ત્યારબાદ આપણે સારી રીતે હલાવી દઈશું. નૂડલ્સનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થયા બાદ તેને આપણે ધીમી આંચ ગેસ પર રાખીને તેને સારી રીતે હલાવીશું. અને તૈયાર છે આપણા આ વેજ હક્કા નુડલ્સ. ત્યારબાદ એક બાઉલમાં નૂડલ્સ લઈને આપણે તેને ગાર્નિશિંગ કરીશું લીલી ડુંગળી સાથે અને તૈયાર છે આપણા હક્કા નૂડલ્સ.